નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રીમદ મોહન રામ બાપાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગેચંગે ઉજવાઈ હતી. અરવલ્લી જિલ્લાના મેઢાસણ ગામ નજીક તારાપુર આશ્રમ સાલમુપર ગામે આઠ વર્ષ અગાઉ દેવ દિવાળીના દિવસે બ્રહ્મલીન થયેલ બ્રહ્મચર્ય રહી શ્રીમદ મોહન રામ ગુરુજી એકસો પચીસ વર્ષની ઉંમર સાથે સદાય સાદું જીવન જીવતા રહ્યા હતા. શ્રીમદ રાજ્યચંદ્ર ગુરુગાદીના આચાર વિચાર સાથે સરળ અને તત્વજ્ઞાન મુમુક્ષુને આત્મજ્ઞાન અને આત્મા સો પરમાત્માનું જ્ઞાન પીરસી સેવા ભક્તિ કરી સત્ય તરફનો માર્ગ ચીંધવાનો, હજારો અનુયાયીઓને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા ઈશ્વરની અનુભૂતિ કરાવવા અને અંધશ્રદ્ધા તેમજ ખોટા દંભ પાખંડથી દૂર રહેવાની શીખ આપતા હતા. સાચી ભક્તિ તરફનો મોક્ષ માર્ગ બતાવ્યો હતો. આજે પોષી પૂર્ણિમાના પાવન દિવસે શ્રીમદ મોહનરામ બાપાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આચાર્ય દેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મંત્રોચ્ચાર દ્વારા પૂજા વિધિ કરી ઉજવાયો હતો. ગુરુ ગાદીપતિ શ્રીમદ લક્ષ્મણરામ બાવજી તેમજ અરવલ્લી, સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં પ્રસરેલા શિષ્યોની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો.
સદગુરુ ભગવાન કી જય. આજે ગુરુજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા હતી અને એક બેનને ભાવ થયો કે મારે ગુરુજીની મૂર્તિ બનાવીને મૂકવી છે, તો એના ભાવે આ બધું કાર્ય ગુરુજીની મૂર્તિ મૂકવાનો ભાવ હતો, એ ભાવે એનું કાર્ય થઈ ગયું છે.
આ સાલમપુર ભૂમિ ઉપર શ્રીમદ મોહનરામ બાપા અવતર્યા તેને આજે એકસો ને ત્રીસ કરતાં વધુ વર્ષ થઈ ગયા. તેમણે આજથી પચાસ વર્ષ પહેલાં અહીંયા આશ્રમ સ્થાપ્યો અને સત્સંગનો મહિમા વધાવ્યો. અહીંયા લોકો આધિ વ્યાધિ ઉપાધિના દુઃખો દૂર કરવા માટે આવે છે અને સત્સંગની વાણી સાંભળી અને આત્મશાંતિ મેળવે છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.